ગણનાપાત્ર જુગારનો કેસ કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી અલથાણ police surveillance team. Police inspector DD Chauhan નાઓની સૂચનાના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિ ડામવા કાર્યશીલ હતા. તે દરમિયાન અલથાણ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ND Parmar નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે સરસાણા ગામમાં આવેલ બંધ પડેલ બારી બારણા વગરની સરકારી સ્કૂલમાં કેટલાક ઇસમો પૈસાનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી હકીકતના ઉપર વર્કઆઉટ કરી સફળ રેડ કરી ચાર આરોપીઓ ઉમેશ ગમનભાઈ પટેલ, ઉંમર વર્ષ 37, ધંધો ખેતીકામ, રહે ઘર નંબર 76, દરજી મોહલ્લો, સરસાણા ગામ, સુરત શહેર. કપિલભાઈ કાંતિભાઈ પટેલ, ઉંમર વર્ષ 36, ધંધો લુમ્સ ખાતું, રહે ઘર નંબર 134, મોટો મોહલ્લો, સરસાણા ગામ, સુરત શહેર. પરેશ દિલીપભાઈ પટેલ, ઉંમર વર્ષ 40, ધંધો ડ્રાઇવિંગ, રહે ઘર નંબર 33, નવો મોહલ્લો, સરસાણા ગામ, સુરત શહેર. ધવલભાઈ ઈશ્વરભાઈ પટેલ, ઉંમર વર્ષ 33, ધંધો નોકરી, રહે ઘર નંબર 141, મોટો મોહલ્લો, સરસાણા ગામ, સુરત શહેરને કુલ્લે રૂપિયા 1,44,420ની મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.